નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 9 ગણિત, ચેપ્ટર નંબર 2 બહુપદીઓ, જેમાં આજે ઉદાહરણ નંબર 19 અને 20ની ચર્ચા કરીશું. ચલો જોઈએ ઉદાહરણ નંબર 19. અવયવ પાડો. 8 એક્સની 3 ઘાત પ્લસ 27 વાયની 3 ઘાત પ્લસ 36 એક્સ સ્ક્વેર વાય પ્લસ 54 x Y square. અહીં આગળ જુઓ, વિસ્તરણ આપેલું છે. આ કયા નિત્યસમનું વિસ્તરણ આપેલું છે તે પહેલાં આપણે નિત્યસમ ઓળખશું અને પછી આ વિસ્તરણ પરથી આપણે અવયવ તરફ જઈશું. તો જુઓ, અહીં આગળ એક્સનો ઘન અને વાયનો ઘન આપેલો છે. તો એક્સનો ઘન આપેલો હોય અને વાયનો ઘન આપેલો હોય તેવો નિત્યસમ કયો આવશે? તો પહેલાં આપણે એની ચર્ચા કરીએ. તો અહીં આગળ નિત્યસમ હું લખું એક્સ પ્લસ વાયનો ઘન. આ ઘનવાળો નિત્યસમ આ રીતના આવશે, એક્સ પ્લસ વાયનો ઘન. હવે આનું વિસ્તરણ કરીએ તો કઈ રીતના થાય? તો પહેલાં આવશે એક્સનો ઘન, એટલે અહીં આગળ એક્સનો ઘન પ્લસ 3 પ્રથમ પદ, પછી આવશે બીજું પદ, પછી બંનેનો જો સરવાળો હોય તો સરવાળો, એટલે એક્સ પ્લસ વાય પ્લસ બીજા પદનો ઘન એટલે વાયનો ઘન. આ રીતના એનું વિસ્તરણ થશે. પ્રથમ પદનો ઘન એટલે એક્સનો ઘન પ્લસ 3 પ્રથમ પદ, બીજું પદ, બંનેનો સરવાળો પ્લસ બીજા પદનો ઘન. હવે એ આગળ જુઓ, આ જે આપેલું છે ને ઉપર 8 એક્સનો ઘન અને બાજુમાં આપેલું છે 27 વાયનો ઘન, તો એ બનશે પ્રથમ પદ અને અંતિમ પદ. જુઓ, આ બનશે પ્રથમ પદ અને આ છે એ અંતિમ પદ આપેલું છે, બરોબર? આપણે નિત્યસમ સામાન્ય રીતે આ રીતના લખીએ, પણ બુકમાં આ નિત્યસમ કઈ રીતના લખેલો હશે? તો જુઓ, બુકમાં આ રીતના લખેલો હશે, એક્સનો ઘન પ્લસ પછી છેલ્લું પદ આવશે એટલે વાયનો ઘન પ્લસ 3 એક્સ વાય અને બંનેનો સરવાળો. બુકમાં આ રીતના નિત્યસમ લખેલો છે, બરોબર? એટલે અહીં આગળ જુઓ, પ્રથમ પદ એટલે એક્સના ઘનવાળું આપેલું છે, બાજુમાં શું આપ્યું છે? વાયના ઘનવાળું, અને પાછળનું સાદુરૂપ આ બંનેની અંદર આવશે. આપણે નિત્યસમ લખીએ છીએ આ રીતના લખીએ, એક્સનો ઘન પ્લસ 3 પ્રથમ પદ, બીજું પદ, બંનેનો સરવાળો પ્લસ બીજા પદનો ઘન. તો હવે શું કરવાનું? તો હવે આગળ એનું આપણે સાદુરૂપ આપીએ. અહીં આગળ બેનો ઘન, તો બેના ઘન સ્વરૂપે જો સંખ્યા દર્શાવવી હોય તો કઈ રીતના દર્શાવશું? આ સંખ્યા મારે બેના ઘન સ્વરૂપે દર્શાવવી છે, તો ચલો આ રીતના દર્શાવાય, બે એક્સનો ઘન, એટલે જો બેનો ઘન કેટલો થાય? 8, અને એક્સનો ઘન, એક્સનો ઘન એટલે 8 એક્સનો ઘન થઈ જશે એ રીતના. વચ્ચે મૂકીશ પ્લસ. ચલો, એના પછી ઉપર જે છે ને એ રીતના કિંમત દર્શાવી ગઈ, એટલે અહીં આગળ આવશે 3, તો 3. ચલો, એક્સની કિંમત કેટલી? તો બે એક્સ, બે એક્સ ચલો, વાયની કિંમત કેટલી? તો વાયની કિંમત અહીંયા આગળ જુઓ, 27 વાયનો ઘન આપેલો છે. કેટલો? 27 વાયનો ઘન. તો અમે એનું ઘનમૂળ કરવું હોય તો કેટલું આવશે? તો 3 આવશે. જો આ રીતના બનશે. અહીંયા આગળ આપણે છેલ્લે વાય છે ને, તો વાયની કિંમત શોધીએ તો 3 વાયનો ઘન આ રીતના બનશે. એટલે 3નો ઘન કેટલો? 27, અને પાછળ આવશે વાયનો ઘન, એટલે 27 વાયનો ઘન. તો કમ્પ્લીટ થઈ જશે 27 વાયનો ઘન. ચલો હવે જોઈએ, આ અહીંયા આગળ વાયની કિંમત આવશે તો વાયની કઈ આવશે? 3 વાય. આ રીતના બનશે 3 બે એક્સ વાયની કિંમત પ્લસ એ બંનેનો સરવાળો, એટલે અહીંયા આગળ શું આવશે? બે એક્સ પ્લસ ત્રણ વાય. આ જે પદ છે એ ક્યાં આવશે? આ બંનેની વચ્ચે આવશે. અને અહીંયા આગળ સરવાળાની નિશાન નહીં આવે. કેમ નહીં આવે? તો એ ગુણાકારથી જોડાયેલું છે એટલા માટે. તો આપણું આ પદ કઈ રીતના કેવું બનશે જુઓ, તો બે એક્સનો ઘન પ્લસ ત્રણ બે એક્સ ત્રણ વાય, પછી આ બંનેનો સરવાળો એટલે બે એક્સ પ્લસ ત્રણ વાય પ્લસ ત્રણ વાયનો ઘન. હવે આનું સાદું રૂપ આપવું હોય તો આપી શકાય. જુઓ, બે એક્સનો ઘન એટલે બેનો ઘન કેટલો? 8. તો આઠ એક્સનો ઘન પ્લસ ત્રણ તરી નવ, નવ દુ અઢાર, અઢાર એક્સ. હવે અઢાર એક્સ એનો ગુણાકાર બે સાથે થાય એટલે અઢાર દુ 36 એક્સનો વર્ગ અને વાય. તો જુઓ, 36 એક્સનો વર્ગ અને વાય, પછી અઢાર તરી 54 એક્સ વાયનો વર્ગ, તો 54 એક્સ વાયનો વર્ગ. બરાબર, કમ્પ્લીટ થઈ ગયું. તો હા, હવે આપણે કયા પદ લઈશું? તો એક પ્રથમ પદ અને બીજું પદ. કેમ પ્રથમ પદ અને બીજું પદ? તો આપણે શું શોધવાનું? આ વિસ્તરણ ઉપર જવાનું છે અવયવ તરફ. તો અવયવમાં શું આવશે? પ્રથમ પદ અને બીજા પદનો વર્ગ, એટલે કે છેલ્લા પદનો વર્ગ. તો એ આગળ બે એક્સ પ્લસ છેલ્લું પદ કયું આપેલું છે? ત્રણ વાય, એનો આવશે ઘન. તો જુઓ, બે એક્સ પ્લસ ત્રણ વાયનો ઘન આપેલો હોય તો આપણે ત્રણ રીતના એના અવયવ અલગ અલગ લખી શકીએ. બે એક્સ પ્લસ ત્રણ વાય, બીજું બનશે બે એક્સ પ્લસ ત્રણ વાય અને ત્રીજું બે એક્સ પ્લસ ત્રણ વાય. તો આ બનશે આપણા અવયવ, એટલે આપણો જવાબ. બરોબર. જો અહીંયા આગળ મેં બે નિત્યસમ લખેલા છે, બે રીતના વિસ્તરણ કરેલું છે. આ જે વાદળી પેનથી લખ્યું એ તમારી બુકમાં એ રીતના આપેલું હોય છે, પણ અહીંયા આગળ મેં જે સાદું રૂપ આપ્યું એ આપણે સામાન્ય રીતે જે રીતના નિત્યસમ લખીએ છીએ એ પ્રમાણે સાદું રૂપ આપેલું છે. એટલે જો એક્સનો ઘન, તો જે આઠ એક્સ હતા એની જગ્યાએ આપણે ઘનમૂળ કર્યો એટલે બે એક્સનો ઘન પ્લસ આ ત્રણ, તો ત્રણ એક્સની કિંમત કેટલી? બે એક્સ, વાયની કેટલી? ત્રણ વાય, એક્સની બે એક્સ પ્લસ ત્રણ વાય અને વાયની ત્રણ વાયનો ઘન. બરોબર. પછી આ જે પદ હતું એ સરખી રીતના નીચે કમ્પ્લીટ લખ્યું. એમાંથી પ્રથમ પદ અને છેલ્લું પદ એ બંનેનો થશે સરવાળો અને એનો ઘન. ઘન હોય એટલે એને ત્રણ વાર લખી શકાય. તો બે એક્સ પ્લસ ત્રણ વાય, બે એક્સ પ્લસ ત્રણ વાય અને બે એક્સ પ્લસ ત્રણ વાય એ બનશે આપણા અવયવો.
ખબર પડી છે? આ રીતના અવયવ પાડી શકાય. ચલો ઉદાહરણ 20, અવયવ પાડો. 8 એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ 27 ઝેડનો ઘન માઇનસ 18 એક્સ વાય ઝેડ. તો અહીં આગળ કયા નિત્યસમનો ઉપયોગ થશે એ પહેલાં આપણે જોઈએ. ચલો, કયો નિત્યસમ આવશે? તો આ રીતના એક નિત્યસમ છે, એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન માઇનસ 3 એક્સ વાય ઝેડ, આ રીતના નિત્યસમ આવેલો છે, બરોબર? તો આ નિત્યસમનું હવે વિસ્તરણ સ્વરૂપ આપણે કઈ રીતના કરીશું? આ જે અવયવ લખ્યું એ અવયવનું વિસ્તરણ કઈ રીતના કરીશું? તો જુઓ, પહેલાં જે આ પૂર્ણ ઘન સંખ્યાઓ હોય તો એનું પૂર્ણ ઘન એટલે એનું ઘનમૂળ શોધીશું. તો ઘનમૂળમાં કઈ સંખ્યા આવશે? તો x plus y plus z, આ રીતના બનશે, x plus y plus z. હવે આ ત્રણ ઘાતમાંથી એક એક વખત સંખ્યા આવી ગઈ તો બાકી કેટલી વધી? બે બે વખત વધી. તો અહીં આગળ લખીએ એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ minus x y minus y z minus z x. આ બનશે આનું વિસ્તરણ સ્વરૂપ. પહેલાં શું કરવાનું? જુઓ, નિત્યસમ એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન માઇનસ 3 એક્સ વાય ઝેડ બરાબર પૂર્ણ ઘન સંખ્યાઓ હોય એટલે એનું ઘનમૂળ લખીશું તો x plus y plus z એક એક વખત આવી ગઈ. હવે બે વખત લખીએ, એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ minus x y minus y z minus z x, બરોબર? ચલો, હવે જે અહીંયા આગળ રકમ આપેલી છે એને નીચે પ્રમાણે આપણે લખીએ. અહીંયા આગળ આમાં હું કિંમત મૂકું એની તો ઘન સ્વરૂપે દર્શાવવું હોય, બરોબર? આગળ આ જે અવયવ આપેલું છે ને એમાં પહેલાં હું એની કિંમત મૂકીશ. તો ઘન સ્વરૂપે સંખ્યા દર્શાવી હોય આઠને તો કઈ રીતના દર્શાવાય? તો બે એક્સનો ઘન આ રીતના દર્શાવાય. એટલે બેની ત્રણ ઘાત એટલે બે દુ ચાર દુ આઠ, એક્સની ત્રણ ઘાત બનશે. ચલો આગળ પ્લસ વાયની ત્રણ ઘાત પ્લસ 27 આપેલા છે. તો 27 તો કઈ સંખ્યાનું ઘન થશે? ત્રણનો થશે. ત્રણ તરી નવ, નવ તરી 27. તો અહીં આગળ ત્રણ ઝેડનો ઘન આ રીતના થશે ને, ત્રણ તરી નવ તરી 27 ઝેડનો ઘન. ચલો માઇનસ અહીં આગળ 18 આપેલા છે. તો હવે આપણે 18 કઈ રીતના કરીશું? તો આમાં એક્સ વાય અને ઝેડની કિંમત મૂકીશું અને પછી એનો ગુણાકાર કરીશું એટલે 18 જવાબ મળશે. તો ચલો એક્સ વાય અને ઝેડની આપણે કિંમત મૂકીએ. એક્સ એટલે કેટલા? તો બે એક્સ. તો એ આગળ હું લખીશ બે એક્સ, બરોબર? અને આગળ કઈ સંખ્યા વડે આ ગુણાશે? ચલો અહીંયા આગળ બે એક્સ લખ્યા. ચલો વાયની કિંમત મૂકીએ તો વાય, ચલો વાય અને ઝેડની કિંમત કઈ આવશે? તો ત્રણ ઝેડ, બરોબર? આ રીતના થશે. પણ જે અહીં આગળ આપણે સૂત્ર લખેલું છે એમાં જો આગળ શું આપેલું છે? ત્રણ. તો અહીં આગળ હું મૂકીશ ત્રણ, એટલે ત્રણ એક્સની કિંમત બે એક્સ, વાયની કિંમત વાય, ઝેડની કિંમત ત્રણ ઝેડ. તો હવે આનું સાદું રૂપ આપીએ આપણે. તો જો ત્રણ ત્રણ દુ છ અને છ તરી 18, તો 18 એક્સ વાય ઝેડ. તો કમ્પ્લીટ 18 એક્સ વાય ઝેડ, બરોબર? એટલે આ ઉપર જે આ રકમ આપેલી હતી એને આપણે અવયવ સ્વરૂપે આ રીતના લખી શકાય.
બે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ત્રણ ઝેડનો ઘન માઇનસ ત્રણ બે એક્સ, પછી વાય એમના એમ એટલે વાય, અને ઝેડ શું આવશે? ત્રણ ઝેડ, બરોબર? હવે આપણે આ જે કિંમત અહીંયા આગળ આપેલી છે ને, એ કિંમત શું કરશું? આની અંદર મૂકીશું. એટલે આ જે સમીકરણ તમે જોઈ શકો, આ જે વિસ્તરણ કરેલું છે નિત્યસમ, એની અંદર આપણે આ નીચેની કિંમત મૂકીશું. તો ચલો, એની અંદર કિંમત મૂકી હોય તો એક્સ, વાય અને ઝેડની કિંમત પહેલાં આપણે શોધીએ. તો આમાંથી એક્સની કિંમત કઈ આવશે, વાયની કઈ અને ઝેડની કઈ? તો એક્સ એટલે બનશે બે એક્સ પ્લસ વાય એટલે વાય પ્લસ ઝેડ એટલે ત્રણ ઝેડ, બરોબર? ચલો, હવે એક્સની કિંમત, એક્સનો સ્ક્વેર, તો એની કિંમત કેટલી થશે? તો જો અહીંયા આગળ એક્સનો સ્ક્વેર તો કેટલી આવશે? બે એક્સ થાય ને, તો બે એક્સનો આપણે વર્ગ લખીશું. ચલો, પ્લસ અહીંયા આગળ વાય, તો વાયનો એ વર્ગ લખીશું, તો વાયનો વર્ગ આ રીતે થશે, વાયનો વર્ગ. ચલો, પ્લસ અહીંયા આગળ ઝેડનો વર્ગ, તો ઝેડની કિંમત કેટલી? ત્રણ ઝેડ, તો અહીંયા આગળ ત્રણ ઝેડનો વર્ગ માઇનસ એક્સ અને વાયની કિંમત, તો એક્સની કેટલી? બે એક્સ અને વાયની કેટલી? વાય. તો અહીંયા આગળ લખો બે એક્સ અને શું આવશે? વાય, બરોબર? બે એક્સ અને વાય. ચલો આગળ માઇનસ વાય અને ઝેડ, તો વાયની કિંમત કેટલી? તો વાય. ચલો, ઝેડની કિંમત ત્રણ ઝેડ. ચલો આગળ ઝેડની કિંમત કેટલી? ત્રણ ઝેડ અને એક્સની કિંમત કેટલી? તો બે એક્સ, તો એ આગળ બે એક્સ, બરોબર? હવે આ પદનું આપણે આપીએ સાદું રૂપ. પહેલાં શું કરવાનું? અહીંયા આગળ જુઓ, આ એક્સ અને વાયની કિંમત વાય અને ઝેડની કિંમત ઝેડ અને એક્સની કિંમત લખી દીધી. હવે આ પદનું આપીએ સાદું રૂપ. તો ચલો, સાદું રૂપ આપશું તો આગળનું પદ એમને એમ આવશે, એટલે કે બે એક્સ પ્લસ વાય પ્લસ ત્રણ ઝેડ, આ પદ આવશે એમને એમ. પાછળના પદનું સાદું રૂપ આપીએ તો જો બેનો વર્ગ એટલે ચાર એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ત્રણનો વર્ગ એટલે નવ ઝેડનો વર્ગ. ચલો માઇનસ અહીંયા આગળ બે, તો બે એક્સ વાય માઇનસ અહીંયા આગળ ત્રણ આવેલા છે, ત્રણ વાય ઝેડ માઇનસ ત્રણ દુ છ એક્સ ઝેડ. આ બનશે આપનો જવાબ. તો શું આવશે જવાબમાં? બે એક્સ પ્લસ વાય પ્લસ ત્રણ ઝેડ, ચાર એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ નવ ઝેડનો વર્ગ માઇનસ બે એક્સ વાય માઇનસ ત્રણ વાય ઝેડ માઇનસ છ એક્સ ઝેડ. તો અહીં આગળ આપણે ઉદાહરણ નંબર 19 અને 20ની ચર્ચા કરી. હવે આગળ જોઈશું આપણે સ્વાધ્યાય 2.4. જો વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.